નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 21. બીજા કોઈના માર્ગમાં દખલ કરવાનો કદી પ્રયત્ન કરતા નહીં. દરેકે પોતાનો માર્ગ પોતે શોધવો પડે છે. પોતાના લક્ષ્યને પોતાની રીતે પામવું પડે છે. કોઈ એ ધ્યાન દ્વારા કરે, કોઈ ચિંતન દ્વારા, કોઈ પ્રાર્થના દ્વારા, કોઈ કર્મ દ્વારા, તો કોઈ લોકસંપર્ક દ્વારા. દરેક જણને તેનો પોતાનો માર્ગ શોધવા દો, એના પર ચાલવા દો. હવે આંધળી ગલીમાંથી પાછા ફરવું પડે, રાજમાર્ગો અને ગલીકૂચીઓમાં ભટકવું પડે અને એમાં મહામૂલો સમય અને શક્તિ વેડફવા પડે એવું કરતા નહીં. સીધો ને સાંકડો જે માર્ગ છે તે પકડો. તમારી મીટ લક્ષ્ય પર માંડેલી રાખો અને એ લક્ષ્ય છે મારી સાથે, એટલે કે તમારા ભગવાન સાથેની, તમારી અંદર રહેલી દિવ્યતા સાથેની એકાત્મતાના સાક્ષાત્કારનું. માર્ગ અઘરો કે આકરો હોય તો કદી માંડી વાળતા નહીં, ચાલતા જ રહેજો અને જાણજો કે તમે ત્યાં પહોંચવાના જ છો. આ જીવન દુર્બળ હૃદયના લોકો માટે નથી, જેઓ સત્યનો ભેટો કરતા, સીધા પ્રકાશમાં ચાલી જતા ડર અનુભવે છે. હિંમતવાન, શક્તિમાન બનો. તમારો હાથ મારા હાથમાં મૂકો. રસ્તા પર દરેક પગલે હું તમને દોરી જઈશ, જો તમે મને એવું કરવા દેશો તો.
આપનો આજનો દિવસ શુભ રહે.